એક ભાઈ મને એની ઘેરે લઈ ગયા સાહેબ, એની ઘેરે લઈ ગયા ને એટલે મને કે મારે હાલો. ત્યાં ગયા એટલે એની જે ફળિયું હતું એમાં લાઇટ કરી, ઓસરી હતી એમાં લાઇટ કરી, રૂમમાં લઈ ગયા ત્યાં લાઇટ કરી, અગાશીમાંથી લઈ ગયા ના લાઇટ કરી. મેં કીધું આ ભર બપોરે લાઇટ શું કામ કરે? મને ક્યાંય ઓછી લાઇટ છે આપણી? મેં પણ તું હું એ જ કવિ કે માયાભાઈ ઓછી લાઇટ છે? ના બિલકુલ નહીં. મને કે આમાં આ બધી લાઇટો ચાલુ હોય તમને લાગે અમારા ઘરમાં અંધારું હોય? ન હોય. તો એ કે મારા હાહારાની શું કે આ લોકોએ આપણને અંધારામાં રાખ્યા, આપણને અંધારામાં. એટલે એમ અંધારામાં નહીં. ગજબ છે અમુક માણસો. મને લાઇટ નથી દેખાડતી. કે કોણે કીધું આમ ઓછા છે બોલો. પણ આમ પહેલો ફેરો ફરો એટલે આમ એક અમારા આ ભૂરાની જાનમાં અમે ગયા ને એટલે પહેલો ફેરો આવ્યો અને આપણા ગોર બાપા ઉભેલો કંકાવટી, ગામડું ગામડું છે સાહેબ. એ કંકાવટીને ચોખાન ઓમ શુભલગ્ન મડબજ્જય વરરાજાના પગમાલી બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતર પાળને અડાડો. અણવર કે આલ્યો ગોરદાદા 100 રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો. ગોર દાદા કે મારો અંગૂઠો નો હાલે બાપા, વરરાજાનો જ અંગૂઠો અડાડવો પડે. થાતું હોય એ થાય, ફરવા નહીં એમ ફરે નહીં, થાતું હોય એમ થાય, ફઈબાને મૂછું ઉગે કાકાનો કહેવાય. ગોરદાદા આલ્યો $5, પણ તમારો અંગૂઠો અડાડી ગયો, વરરાજાનો રહેવા ગયો નહીં ભાઈ. એમાં વિધિ વિધિ વિધિમાં ભૂલ નહીં. ગોરદાદા કે આમ જો દાદા પગે લાગુ આલ્યો 1000. નહીં ભાઈ, વિધિમાં ફેર નહીં. તકલીફ શું સાહેબ? કે તકલીફ બીજે ગોરદાદા કાંઈ નથી, અમે હજી સુધી વેવાઈને ખબર પડવા નથી દીધી ને તમે ખેતરપાળને હું ખબર પાડવા માગો છો? ગોરદાદા કે હજી નથી સમજાણું તક અંગૂઠો જ નથી, મૂળ મુદ્દો નથી આમાં. અમારા અંગૂઠો આ પગમાં આજે બૂટ છે ત્યાં સુધી જ સારું છે. પણ જીવન હળવા હોય સાહેબ. કે સાંભળ સૈયર ગાજ, જો સમજણ આવી જાય તો મજા આવે. અમારા ગામડા આમ જઈને ગીરમાં, તો ગીરમાં સાહેબ એક જણાને અરીસો ચડ્યો, એક માણસને. હવે એ માણસ એટલા બધા ગામડામાં છે તો કોઈ દી, વર્ષો પહેલાની વાત, હજી અરીસો આવેલો નહીં અને આને અરીસો ચડ્યો અને આને પહેલી વાર જિંદગીમાં પહેલી વાર અરીસો જોયો. હવે એને ખબર જ નહોતી કે આપણે પોતે દેખાય આમાં. એને કહે વાહ વાહ વાહ, આપણે કરીએ એમ કરે, વાહ વાહ વાહ. પાછો વાહ પાછળ જોયો એટલે અહીંયા કાંઈ નહીં, અરે અરે વાહ. એ અરીસામાં એટલો ગાંડો થઈ ગયો, પહેલી વાર જોયેલો એને. ઘરે જ ન ગયો 3 દી, બોલો વાડીએ ને વાડીએ. એને ઘરવાળીને કહ્યું 3 દી તમારું ઘૂઘલું ગયું ક્યાં?
બેન ભાત લઈને વાડી આવી તા તો અરીસામાં ટક્કર લઈ ગયેલો. અરે વાહ, હઈ હઈ હઈ. વાહે જોઈ તો મારા ઘરના જેવું કોક આવતું લાગે. જોઈ ગયો સાઈડ, આમ પાછળ જોઈ તો ઘરના, તા તો હતાડી દીધો, છુપાવી દીધો. એની પત્નીને થયું મારે રોયે કંઈક છુપાવ્યું. જમવા બેસાડી વાતવે વળગાડીને ધીમેક દિન પછેડી ખેંચી લીધી. અંદર ખોલીને જોયું તો અરીસો. એણે નહોતો જોયો, એ ટક્કર લઈ ગઈ. મારો રોયો ઘરે શેનો આવે, બીજી બાઈ લાવ્યો. અન ખીજાણી, શીમલી કોકના ઘરમાં આવીને ઓળજો નો હળગાવાય. એ લઈને સીધી રોતી રોતી ઘરે ઘરે જઈને સાસુને કીધું, તમારા દીકરાને આવું ન કરાય, તમારા દીકરાએ મને કુવામાં ઉતારીને વરત કાપ્યો, મને અંધારામાં રાખી. જો અંધારું પાછું, મને અંધારામાં રાખી. તેના સાસુ કીધું, શું થયું બેટા? મારી જીભ ન ઉપડે, તમારા દીકરે કેવું કર્યું, તમારા લાલે શું કર્યું મારા દીકરે? કે બીજી બાઈ લાવ્યો, ક્યાં છે? કે આ રહી. ડોશીએ નહોતો જોયો. ઈ રોતા રોતા કહેવા મળ્યા, મારો રોયો લાવ્યો લાવ્યો ને આવું બુટી લાવ્યો. સમજણ વગરનું જીવવું ભલે જીવો વરસ હજાર, સમજી જીવો ઘડી એક તો સમજો બેડો પાર. એક ભાઈ જમવા બેઠો અને રોટલીમાં વાળ આવ્યો. અમુક તો ખીજાવા જ ઉપલી આવ્યા. અને આ રોટલીમાં વાળ ને બધું લગ્ન પછી 20 વર્ષે દેખાય. બાકી જે લગ્નના પહેલા 5 વર્ષ, ઓહો, હરખ તો વેચ જ આખું રહે. એ જે નવા નવા પરણી નીકળ્યા હોય. હા, અમારે મવામાં કુબેરબાગ છે, કારક આવો તમારા ખર્ચે ત્યારે આવજો. મવામાં અમારે કુબેરબાગ, ગાંધીબાગ, બે બગીચા બહુ સારા. હા, તેમાં નવો નવું કપલ બેઠેલું, બાકડા ઉપર આમ ધૂળ ખખેરી અને નવા નવા તાજા તાજા. એ અમારે તાજા તાજા ગામડાના માણસ પરણીને જે ફરવા આવે ને બહુ જોવા જેવું હોય. ઓલો આગળ આવ્યો જતો હોય લુંગી ખંભે ઘુમક ઘુમક કરતા કરતા, વાહે ઓલા આવ્યા આવતા હોય ઘુમક ઘુમક કરતા. અને બે એકલા હોય ને તરત બહુ જોવાની મજા આવે. બે એકલા તાજા તાજા પરણેલા હોય ને તો ઓલો વળી થોડો થોડો થતો હોય, જોજે ગાંડી ખાડો છે, તારી માને બધું દેખાય. ખરેખર અમુક અમુક તો બેઠા બેઠા વાતો કરતા ને, આપણે બેઠા બેઠા આપણે ઓલો ગુલ્ફી ઘોડે ઓગળતો હોય હો. આપણે એમ થાય કે આપણે ડબલે ડબલા ડોલમાં ભરવો પડશે.
તે બે માણસ ત્યાં બેઠા, પટેલના ફાફડા લીધેલા, થોડાક નાસ્તો કરતા બેઠા બેઠા. અમારા મવામાં પટેલના ફાફડા વખણાય. હા, એ ફાફડા ગામડાના માણા એટલે એવો જ નાસ્તો કરે ને, એને બર્ગર ને પીઝામાં ન એને જે હળવું છે. હા, એક ભાઈ ઓર્ડર દીધો ગામડાના માણા કે પીઝા આવવા દે. તેની પત્ની કે એ કેવું હોય? તો કે શાંતિ રાખ, કોઈક સાંભળે, મૂંગી રે, જોયા કરાય. તો પીઝા આવ્યા. જો જો જો, મારે એમ કે પીઝો કેવો હોય છે, આ તો રોટલા માથે શાક સોપડેલું છે. વાટકા ન બગડે, સારું કહેવાય. અમારે ભૂરો ને બે માણસ લગ્ન પછી પહેલી વાર કોઈના સારા ફંક્શનમાં ગયા. તે બેનો એને પહેલા વૈયા ગયા હતા અને આ ભૂરો આમ લાવતો હતો. તા તો આ બેનને જમી લીધેલા, તા તો ભૂરાની સામે આવ્યો. એ બધું લેજો, ઓલા ટેબલ ઉપર ઓલું ધોળું ધોળું પીડ્યું ને એ ન લેતા. ઓલા ખરેખર ટેચ્યુ પેપરની ડિઝાઇન બનાવેલી, એ ન લેતા, ડસુરો બહુ વળે. બેન ઈ ખાઈ ગયા હતા બે ત્રણ. બોલો, હું કામ લઈ જાવ અરે. એટલે અમારે મવાની બગીચો છે. બે જણા બેઠા, ફાફડા લીધા, ખાતા. પછી ખાતા ખાતા બે વાતો કરે. હારી જાન લઈને આવ્યા હતા, મારા બાપાએ બહુ વખાણ કરતા તમારા. અને મારી બેનપણીઓ કહી છે, એક બેનપણી તો મને કહી ગઈ છે કે તારો વર ફેરા ફરતા ફરતા જ તે એ કે તારા વરના દાંત કેવા છે, માવા બહુ ખાતા હશો કાં, લાલ સોળ છે. મારી બેનપણી કહે છે કેવા દાંત છે, તો મેં એને હળુક દીને કીધું મને એને ઘેરે જવા દે, કોઈ દાંત ભાળે કહે છે ને. તમે સમજી ગયા, દાંત કાઢે એવો રહેવા દઉં તો ને એમ. ત્યારે ઓલા કીધું કે મેં તમને આપણે જોઈને સગપણ કર્યું ને તકા, મેં ત્યારે તમને દાંત દેખાવા નહોતા દીધા, ભૂલ પડેલી. પણ હજી આપણે 3 જ દી થયા છે, પણ મારે તને વહેલા કહી દેવું સારું, જેથી કરીને પછી એમ ન કહેતી કે અંધારામાં રાખ્યા.
કે કઈ ગયો ને, એ દાંત નથી, ચોકઠું છે. એમ કરીને ડબ દઈને ડાબલા બારા કાઢ્યા. તો એને ઓલી કીધું કાંઈ વાંધો નહીં, એમાં હું ક્યાં કાંઈ વાંધો નહીં. કે કેમ? તક તમે જે આ વાળ જોવો છો ને, તક એ વાળ નથી, વીગ છે. તો બેને માથે ટોપો કાઢ્યો ને હાવ ટકો છો. બોલો, આમાં કોણ કોને અંધારામાં રાખે નક્કી નથી. એટલે જમવા બેઠો ને રોટલી વાળ આવ્યો. ખરેખરો સાહેબ, અમુક ઉપરલી ખીજાવા જ આવ્યા. હા, વાત વાતમાં ખીજાતા હોય. એક છોકરાનું પરિણામ, અને બાપાને ખબર કે આજ પરિણામ છે, અને ત્યારે તો ઓનલાઈન કે નેટ ઉપર નહોતું, ત્યારે મોબાઈલ જ નહોતા. બાપુજીને ખબર કે આ દીકરાનું પરિણામ છે, એટલે બાપુજી વહેલા હેર ઘરે આવ્યા. તો છોકરો માર્કશીટ લઈને આટા મારતો, માર્કશીટ લઈને, અને આવીને સીધું ખેંચી લીધું હાથમાં, અને જોયું તો ગણિતમાં 35, ગુજરાતીમાં 47, 50%ની બહાર ગયો જ નહીં આ છોકરો, 50 માર્કની બહાર ગયો જ નહીં. અને બેમાં ઉડી ગયેલો માર્કશીટમાં, અને હેઠે આચાર્ય ભાસ્કર ભટ્ટ એની સહી. અને એનો બાપો ખીજાણો, આ ભાસ્કર દાદો હજી જીવે? આ ભાસ્કર દાદા હજી, અમે એની પાસે ભણતા અને પૂછીએ ને, અને આમ આમ બે વિષયમાં ઉડી ગયો અને આમાં પાછા બીજામાં કઈ લીધા જેવું નહીં. તારા ફી ભરવાની, તારા યુનિફોર્મના પૈસા, ધ્યાન જો કાંઈક, નકર બે નાખી આગળીએ. ત્યાં તો છોકરો દાંત મળ્યો, દાંત શું કાઢે મૂર્ખ્યા? ત્યાં છોકરે કીધું ઉપર નામ વાંચો, એકલી સહી નહીં, એ તમારું જ છે, જૂના ટકમાં જડ્યું મને, મારું તો એ દફતરમાં 95%નું પીડ્યું. ત્યાં તો બાપુજી ઢીલો પડી ગયો, જે વસ્તુ ના પડી હોય ત્યાં પડે રહેવા દેવાની, ખાખા ખોળા નહીં કરવાના. હવે પેટના દીકરા પાછા પાડે પછી તો હરખો થા. અમુક ખીજાતા જ હોય. એક છોકરાનું પરિણામ હતું, બાપે એવો માર્યો, પાડોશી કૂદીને આવ્યા, શું કામ મારો સાને? તો કે આવતીકાલે એનું પરિણામ છે. આવતીકાલે છે તો આજ શું કામ મારો? તો કાલે હું બહાર ગામ જવાનો છું. હવે એને ભરોસો કે કાલે ઉડ્યો જ હોય ને કે આજ ગોબો ઉપાડી લઈએ એનો. એટલે ઓલી રોટલી પાછી, રોટલી ખાવાનું ચાલુ છે, ધ્યાન રાખજો. ઓલી રોટલી તોડીને વાળ આવ્યો અને મળ્યો ખીજાવા. આ વાળ આવ્યો રોટલીમાં, આખું છે કોડિયું છે. એટલે એની પત્નીએ કીધું કે ગરમી છે અને મારો જ હાથ વયો ગયો છે માથા ઉપર, એટલે મારો જ વાળ હશે. તારો વાળ હોય તો ખાઈ જા બધો. પણ કે રાયડું શું નાખો, મૂકી ગયો ને, હું બીજી બનાવું જ છું ને. બેન બહુ સારા હતા, લાઈવ પીરસતા હતા, હું બનાવું જ છું બીજી, મૂકી ગયો ને એક કોઈ. એમને આવી રીતે ઘઉં બગાડવાના કે પણ એક રોટલીમાં ઘઉં શું બગડી જાય? તમે પ્લીઝ પગે લાગુ તમને. કેમ પગે લાગવાનો? ધ્યાન નહીં રાખવાનો?
પણ એ મારો વાળ છે. તારો વાળ હોય તો ખાઈ જવાનો. આવું તો હું કોઈ દી હું નથી ખીજાણો. ખાઈ જવાનું કીધું ને બેને વેણું ને પાટલી હેઠા મૂક્યા, એની બાજુ બેસી ગયા. હા હા, વીતેલી પળનું માનવી આવેલો છે ગોગો. શું એ ક્યાંક પ્રોગ્રામમાં કર્યું બધી એનું ન હોય. પ્લીઝ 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 માણી લ્યો, જાણવાની કોશિશ ન કરો. એ આપણે ગુજરાતમાં અહીંયા રાખો, અહીંયા તમે ઓસ્ટ્રેલિયા છો ભૂલી જાવમાં. મને ખરેખર કલાકાર જ રહેવા દો, આયર થવું રહેવા દો મને. Okay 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 okay, sorry. આખો આખો જબો કઢવે, આખો જબો કઢવે, આખો જબો કઢવે, આખો જબો કઢવે. ક્યાં હતા આપણે? એક બીજું કહું સાહેબ, અમે કોઈને એક્ટર થવું હોય ને તેને એક જ પાત્ર ભજવવાનું હોય. કોઈ હીરો હોય એને આખા ફિલ્મમાં એક જ પાત્ર એને જે મેળવે એ ભજવવાનું હોય. અમારા વગર પડદે ચાલી ચાલી પાત્ર તમારી સામે રજૂ કરવાનું હોય. આ નાની હોની વાત નથી. અમે ઘડીક કોકની તમને રાજી કરવા હાટુ અમે ઘડીક કોકની ઘરવાળી થઈ જતા હોઈએ, અમે ઘડીક રાજા થઈ જતા હોઈએ, ઘડીક બાળક થઈ જતા હોઈએ. આ જેમ તેમ ન સમજતા. તમે આપી આપીને શું આપી શકો એક કલાકારને? તમારી દાદ અમારી જિંદગી આપી દેતું હોય છે મારા બાપ. આ પૈસાનો નથી પ્રોગ્રામ. અને એટલે કાક બાપુએ લખ્યું, બાપુ હો, એ જી અમે નિસરણી એ બનીને દુનિયામાં ઊભા રે, એ ચડનારા કોઈ.